અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat ના ડિંડોલી પોલીસ મથકમાં સ્કૂલના યુનિફોર્મમાં પંદર વર્ષીય દીકરી આવી પહોંચી. અહીં પિતા રાત્રે સાથે સૂવા માટે દબાણ કરે છે અને છેડતી પણ કરે છે અને જો પોલીસ ફરિયાદ કરીશ તો મારી નાખીશ. સગીરાના આ શબ્દો સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ. આથી પોલીસે પિતાએ પોતાની સગી દીકરીના રાત્રિના સમયે બે વાર છેડતી કરી હોવાની ફરિયાદ ડિંડોલી પોલીસ મથકમાં નોંધાવી. દીકરીની આપવીતી સાંભળીને પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપી પિતાની ધરપકડ કરી. આ બનાવ અંગે ડિંડોલી પોલીસ પાસેથી મળતી વિગતો અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી પંદર વર્ષની એક સગીરા ડિંડોલી પોલીસ મથક પહોંચી હતી અને તેને શોધતા શોધતા પરિવારના સભ્યો પણ પહોંચ્યા હતા. જોકે તેણે એક ફરિયાદ કરવાનું પોલીસને કહ્યું અને પોતાની આપવીતી જણાવી. તેની ફરિયાદ તેના જ સગા પિતા વિરુદ્ધ હતી. સગીરાએ પોલીસને એવી હકીકત જણાવી હતી કે તેના પિતા રાત્રિના સમયે તેની પાસે આવે છે અને સૂવા માટે દબાણ કરે છે તેમજ છેડતી પણ કરે છે. જો વિરોધ કરું તો ગુસ્સે થઈ જાય છે. પોલીસ કેસ કરીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી આપે છે. હાલ તો ડિંડોલી પોલીસે નરાધમ પિતા સામે ગુનો નોંધ્યો છે અને તેની ધરપકડ કરી છે.
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે, જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને, અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
અ, સર
જે આજે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય અને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
અ, સર બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.